હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને? હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે ને આપણે રોકાણા હતા કેસરિયા. તો અત્યારે ચલો પહેલાં તો આપણે દાંતન કરશું. ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને. બાકી ચલો ભાઈ, નાસ્તો કરવા માટે જઈએ તો નાસ્તો કરી લઈએ હવે આપણે. અત્યારે મિત્રો ફાઇનલી સવારના પરમાં નાસ્તો આવી ગયો છે, સેવ છે ને લોટલી છે. ચાલો હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ, અહીંથી વટી જઈએ. તો અત્યારે ભાઈ <clears throat> કેટલા વાગી ગયા છે? આજે આપણે બહુ લેટ નીકળી, કેમ કે મારા માસા આવે છે નહીં નીકળે. બાકી નાસ્તો કરી લીધો છે ને હવે આપણે નીકળીએ, સોમનાથ દીકો જાય છે. ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. ચાલો ભાઈ, હર હર મહાદેવ. ચાલો, સોમનાથ કેટલું થતું હોય અહીંથી? 70 કિલોમીટર સોમનાથ છે. તો જોઈએ હવે ક્યારે પૂગીએ. બાકી લાગતું નથી આજે પૂગી શકીએ, બાકી કાલે પૂગી જશું. બાકી ચાલો ભાઈ, આપણે અત્યારે રોકાણા હતા કેસરિયા રોકાણા હતા. તો હવે હાઈવે પકડીએ, કેમ કે હાઈવે અહીં બાજુમાં જ છે. ગુજરાત યાત્રા કરવા માટે 2-3 મહિના લાગે. બાકી મારા માસા છે, અત્યારે જેસીબી આખવા દીવ જાય છે. તો ચાલો મળી લઈએ. બાકી અત્યારે કેટલા વાગી ગયા છે? 8 વાગી ગયા છે. મહાદેવ મહાદેવ મહાદેવ. તો આપણે ભાઈ આ ભાઈની ઘરે રોકાણા હતા. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. કેમ છે? સારું ને? બાકી ચાલો હવે આપણે અહીંથી નીકળવાનું છે સોમનાથ દીકો. એ ઉપર આવી ગયા છે ના. મહાદેવ મહાદેવ. બાકી ચાલો ભાઈ, બાકી આ લોકો ચાલીને જાય છે, એ જૈન લોકો છે જો જુનાગઢ જાય છે ને એટલા લોકો છે ને મારી નજરે પૂગતી નથી એટલા લોકો છે. બહુ લોક છે હો વધારે, ને પાછળ પણ છે ને આગળ પણ છે. એટલે આપણે ગમે એટલી સાઈડ કાપશું ને તો પણ સાઈડ નહીં આવે, કેમ કે અહીંથી મારી નજર નથી પૂગતી ને એટલા બધી લોકો છે બધા. બાકી ચાલો આપણે હવે હાલીએ ને અહીંથી રહ્યું છે કોડીનાર. કોડીનાર 30 કિલોમીટર રહ્યું છે અહીંથી કોડીનાર. જોઈએ ક્યારે કોડીનાર પૂગીએ. થોડાક આગળ આવી ગયા છે, મોટું બધું બેનર આવ્યું છે. જો ભાઈ બોલાવે છે, ચલો જઈએ છે. મહાદેવ મહાદેવ. ચલો ભાઈ, ચાય બની ગયો છે, ચાય ભાઈ બનાવે છે. ચલો ભાઈ ચા પી લઈએ. ચા પીને નદી નીકળી ગયા છે એટલે હવે ધીમે ધીમે ચાલીએ, કેમ કે બહુ રેસ્ટ નથી કરવો. જેટલું ધીમે ધીમે ચાલશું ને એટલું આપણે સારું રહેશે. અત્યારે મિત્રો આપણે જતા હતા તો બેન મળે છે, હર હર મહાદેવ. તો દેલવાડાના છે. તો અત્યારે ભાઈ જુનાગઢ જાય છે આ લોકો અરે. તો બાકી ચાલો આપણે જાય છે ને કોડીનાર અહીંથી રહ્યું છે કમસે કમ 20 કિલોમીટર જેવું રહ્યું છે. બાકી તો આપણે કોડીનારને તો વટી જશું. એ ભાઈ સોમનાથ દર્શન કરવા માટે જાય. જય મહાદેવ, હર હર મહાદેવ.
પાર્લે છે મારો, પાર્લે છે. મહાદેવ મહાદેવ મારો.
હું કેસરિયાથી 8 વાગે.
લાવ લાવ મોબાઈલ લાવ, કાટ પાડે, ફોટો પાડે આપણો.
અહીં ગુજરાતમાં જેટલા મોટા મંદિર હશે ને બધીના દર્શન કરવા.
પાછું હાલીને જવાનું.
હા, ચાલીને.
આ બાજુ આવતી રહે.
બહુ સાથ રાખી દી તમે હો.
હા,
તમે હોવા જોઈએ આજે.
કોડીનાર 20 કિલોમીટર રહ્યું છે ને સોમનાથ 60 કિલોમીટર રહ્યું છે. તો અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે, તો બપોરના લગભગ કોડીનાર પહોંચી જશું. મહાદેવ. ક્યાં ના છો તમે? લડકાના ભાઈઓ છે. તો ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ.
બાકી ચાલો, હર હર મહાદેવ. તો અત્યારે મિત્રો ડ્રોન ઉડે છે, તમને દેખાડી દઉં. જો એ ડ્રોન આપણા માટે જ ઉડે છે, રીલ બનાવવા માટેનું છે, શૂટ લે છે, ઇન્સ્ટાગ્રામમાં જોયા જો. તો અત્યારે ભાઈ બોલેરો રોક્યો છે, ચાલો જઈએ, આપણા માટે જ રોક્યો હશે 100%. બધા લોકો ઓળખે ને એની હિસાબે. ચાલો વાત કરીએ ભાઈઓ. અરે
હા, મહાદેવ.
મહાદેવ મહાદેવ. સારું ને?
ફર્સ્ટ ક્લાસ તો ગયો.
હા સારું.
ક્યારે પૂગ્યા આ બાજુ? હમણાં હિમાચલ હતા ગયા?
હા હા હા, હું કેસરિયાથી સવારે જ નીકળ્યો.
હા, એવું છે.
હા, ગુજરાત યાત્રા, ગુજરાત.
એ જોઉં છું રોજ વિડીયો તમારો.
હા એવું છે.
હા, એટલે તો વર્તી ગયો ગાયક.
હા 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 હા.
હું બીજું હાલે?
બીજું શાંતિ?
મહાદેવની દયા હતી ને.
હા, મહાદેવની દયા.
ચા પાણી પીવા ને આવો.
હાલો જરૂર. તો ચાલો ભાઈ ચા પાણી પી લઈએ. ને ભાઈ બોલેરો રોક્યો હતો ભાઈ, આપણે વિડીયો જોઈ છે. બાકી હર હર મહાદેવ. કેમ છે?
હર મહાદેવ.
હાલો હાલો ચા પાણી પીએ. હાલો હાલો. ચાલો ભાઈ, આ બાજુમાં હોટલ આવી ગઈ છે, તો ના આપણે ચા પીએ. બાકી બેનર છે ને, હા બેનર છે ને હલે છે, તો એનું કઈક કરવું પડશે. રેવા દો રેવા દો. ક્યાં ના છો?
લેરકા.
લેરકાના. આમ કઈ બાજુ સાયકલ ભણવા માટે?
હા.
એવું છે. બાકી હર હર મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
ચાલો યુટ્યુબમાં જોઈ લેજો, RAJ MAJITHIYA.
ચાલો. હા. આ ભાઈ સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
ચાલો હર હર મહાદેવ. કોડીનાર રહ્યું છે 18 કિલોમીટર. નહીં નહીં ભાઈ, હાલો હર હર મહાદેવ મહાદેવ.
નહીં, પાણી આ અત્યારે જો બોટલ આખી ભરી છે. ચાલો, હર હર મહાદેવ. આગળ જ ચા પીધો પાછળ. ના, અત્યારે શું છે કે બપોર થઈ ગયા છે એની હિસાબે.
તો જમતા જાઓ.
મહાદેવમાં નહીં નહીં, અત્યારે થોડુંક સારું કોડીનાર આજે બપોર થઈ જાય પૂગવાનું છે ને એની હિસાબે.
કોડીનાર આવી તો સાફ અમને 2 મિનિટ અહીંયા બાજુમાં દુકાન છે. હું
નહીં નહીં, ચા એટલો કીધું એટલો આભાર.
આભાર નહીં, આ તો હું ઓળખું ત્યાં મારા મામાને ઘેર આવતો ને થાણે થાણે
હા હા, કઈ બાજુ આપણે? ખાણે, એ તો બાજુમાં જ અમારું ગામ છે.
બાજુમાં ત્યાં રોજ આવતા દુકાન.
હા, એવું છે. હા હા, ચાલો મહાદેવ, ખાણે આવો ત્યારે મળશું પાછા. કેટલા વાગી ગયા? 11:30 વાગી ગયા છે, 11 ને 12 થઈ ગઈ છે. હર હર મહાદેવ. ક્યાંથી છો?
ટીમ્બી.
ટીમ્બી થી ભાઈઓ છે. બાકી ચાલો, હર હર મહાદેવ. છે તો અત્યારે કોડીનાર છે ને ભાઈ, મેપમાં જોઈને અત્યારે 19-18 કિલોમીટર છે અહીંથી, 19-18 કિલોમીટર છે.
હા, અહીંયા આગળ 18 કિલોમીટર જેવું હશે.
હા, તો અહીંથી 19-18 કિલોમીટર. તો હવે બપોરનો અહીંયા રેસ્ટ કરી લેવાનો છે. બાકી ચાલો ભાઈ, ચા પાણી પી લઈએ. બાકી તમે ક્યાંના છો? આપણે વાસોજના છે ભાઈઓ.
અમે વાસુજ
તો અત્યારે કોલેજ કોડીનાર.
કોલેજ.
ચાલો ભાઈ, અહીં થોડોક રેસ્ટ કરી લઈએ. હા, 12 વાગી ગયા છે, ફિટ 12 વાગી ગયા છે. તો અહીંથી કોડીનાર કેટલું?
20 કિલો.
20 કિલોમીટર હસતા 20 કિલોમીટર એવું છે. તો આજે આપણે એટલું બધી કંઈ ચાલે નથી, લગભગ 15 કિલોમીટર ચાલે હશે. બાકી તો ભાઈ છે કોડીનારથી છો ને?
હા, કોડીનાર.
તો ભાઈ અત્યારે બેઠા છે. ચલો ઘરે વાતો કરશું અને અહીંયા થોડોક આરામ કરશું, પછી પાછા આપણે આપણું સફર, આપણી યાત્રા ચાલુ કરી દઈશું. એક અંકલ આવ્યા હતા તો કેરા દઈ ગયા છે. તો ચાલો ભાઈ, કેમ કે બપોરનું જમવાનું આજે ભૂખ જ નથી લાગી, એટલે આપણે તો કાંઈ જમવાનું નથી, એક બે કેરા ખાઈ લઈએ. એ વાત સમજાતી નથી કે કોડીનાર 15 કિલોમીટર છે ને મેપમાં 20 કિલોમીટર દેખાય છે, તો કયું હાચું છે એ જ ખબર નથી પડતી. અહીંયા જો 15 કિલોમીટર તમે જોયું હશે તો મેપમાં તો 20 કિલોમીટર દેખાડે છે. તો હવે કેટલા કિલોમીટર છે ને એ આપણે પણ નથી ખબર. જોઈએ કોડીનાર ક્યારે પહોંચ્યું. બાકી તો ભાઈ તડકો પણ બહુ લાગે છે ને સમય કઈ રીતનો જાય છે ને એ જ ખબર નથી, સમય બહુ જાય છે. તો ચાલો હવે આપણે 2 વાગી ગયા એટલે આપણી યાત્રા પાસે આરામ કરી દીધી છે. ને આપણે 2 દિવસ ગમે એ વ્યક્તિ હોય એને સોમનાથ પૂગવામાં 2 દિવસ જ થાય, પણ આપણે આજે 3 દિવસ થઈ જાય છે સોમનાથ પૂગવામાં. કેમ કે લોકોનો પ્યાર સપોર્ટ એ રીતનો છે ને કે આપણે એવું સમજી લો કે એક દિવસ છે ને સ્પેશિયલ બધાને મળવામાં જ વયો ગયો છે એની હિસાબે. બાકી ચાલો જઈએ, હાલતા રહીએ મહાદેવનું નામ લેતા લેતા. હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ. કેમ છે? સારું ને? હા, સોમનાથ ગરુ. તો આ ભાઈ છે ભાઈ દેલવાડાના છે.
महादेव महादेव। कैसे हो?
एक सोमनाथ है।
सोमनाथ अभी 12 ज्योतिर्लिंग की यात्रा करते हो?
हाँ, हैदराबाद।
कहाँ से हो आप? हैदराबाद। अच्छा, मैं गुजरात से हूँ।
गुजरात।
हाँ, मैं गुजरात से पहले मैंने 12 ज्योतिर्लिंग 4 धाम की पैदल यात्रा की थी, वो कंप्लीट मेरी हो चुकी है।
अच्छा। हाँ
और 5 महीने घर पे बैठ के फिर मैंने गुजरात की यात्रा स्टार्ट की है।
हाँ
गुजरात में जितने बड़े मंदिर है सबका दर्शन करूंगा पैदल।
हाँ। अच्छा।
और दूसरी थी ना 12 ज्योतिर्लिंग की, वो ही पैदल की है, 16,000 किलोमीटर की।
पूरा हो गया।
हाँ वो हो गया। अभी गुजरात की नहीं स्टार्ट की, मैं गुजरात से ही हूँ।
अच्छा।
आपके कितनी ज्योतिर्लिंग हो चुकी?
वो ये पूरा 10 हो गया। ये 10 हो गया, ये लास्ट।
10 हो गई। हाँ ये लास्ट हो गया।
ये लास्ट हो गया और एक अमरनाथ।
हाँ हाँ अमरनाथ।
ये अमरनाथ है।
हाँ अच्छा, हाँ मेरा सब हो गया, अभी नई चालू की है, 2 डेज ही हुआ।
अमरनाथ है। बस तीन अमरनाथ हो गए। अच्छा। हाँ, अभी बोले ना 2 डेज के।
हाँ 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 हाँ, 2 डेज।
अच्छा, एक बोले।
ठीक है ठीक। તો ભાઈ અત્યારે મળે છે, રાઈડર મળે છે ભાઈઓ. છે આપની લેંગ્વેજ है ना? હા, આપ ભાઈ છે તેલંગાનાથી છે. જો 12 જ્યોતિર્લિંગ 4 ધામની બાઇક રાઈડ છે કરે છે અત્યારે. તો અત્યારે ભેગા થયા છે ભાઈ, યાર વાત કરીએ છે. આપકે આઈડી કા નામ બોલ દો.
ID SSP motor SSP motor blogs.
idea ઓ YouTube ID में.
SSP motor blogs 06.
हाँ તો હા, તો ભાઈને ફોલો કરી લેજો. બાકી હર હર મહાદેવ.
Har Har Mahadev.
Somnath રહ્યું છે 45 કિલોમીટર રહ્યું છે સોમનાથ, જો 45 કિલોમીટર. તો આજે તો આપણે કોડીનાર જ નાખ્યા છે. બાકી દ્વારકા 280, પોરબંદર. બાકી ચાલો હવે ચાલીએ ને. ગાયું જો ભેહું મારાથી 20. ચાલો ફટાફટ વયો જા ભાઈ, ભેહું બહુ ભડકે છે. બાકી હસતા પણ આગળ છે ટીમ, એટલે આપણે બહુ નિરાંતથી હાલીએ ને કે એ બહુ ભાગીએ આગળ. ચાલો હવે કોડીનાર પૂગીએ આપણે. ફોટો કઈ રીતના ખેંચીએ છે, સામે રાખીને ફોટો ખેંચીએ.
5 4 3 2 1।
आपका मोबाइल देना मोबाइल साथ आपको
आप भी
ठीक है नहीं,
खींचना था।
ले रहे हो?
हो गया हो गया, वीडियो बना रहा हूँ।
हम लोग छत्तीसगढ़ से। आपके छत्तीसगढ़ छत्तीसगढ़ बिलासपुर से हम लोग।
कहाँ से हो? छत्तीसगढ़ से। अच्छा, अभी सोमनाथ दर्शन करने के लिए जाओगे?
सोमनाथ दर्शन हो गया, दीव दर्शन भी हो गया।
देव हो गया? वो वहाँ से ही हूँ।
हाँ, अच्छा वहीं से आप जाएंगे हम लोग द्वारका।
हाँ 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 हाँ, अच्छा द्वारका, ठीक है ठीक है। हर हर महादेव।
हर हर महादेव।
જય બત્રી ઉના મહાદેવ મહાદેવ. કેમ છે? સારું ને? હર હર મહાદેવ. 3 કિલોમીટર રહ્યું છે. એ મહાદેવ. બાકી ભાઈ કોડીનાર 3 કિલોમીટર રહ્યું છે, તો ચાલો ફટાફટ કોડીનાર પૂગીએ. અત્યારે વાગી ગયા છે 5:30 વાગી ગયા છે, તો પૂગી જશો આરામથી કોડીનાર. મને અફસોસ થાય કે 3 દિવસ થશે આપણે સોમનાથ પૂગવામાં.
કેમ કે ભાઈ લોકોનો પ્યાર ને સપોર્ટ એટલો બધી છે ને, એટલે આપણે થોડાક લેટ તો લેટ તો પૂગશું ખરી. બાકી ચાલો ફટાફટ આપણે કોડીનાર પૂગીએ. તો અત્યારે ભાઈ આપણે લેવા માટે આવી ગયા છે ભાઈઓ. જો અત્યારે સોડા પીવરાવે છે. ચાલો ભાઈ પી લઈએ પછી આગળ જઈએ. ભાઈ આપણો ઠેલો લઈ લીધો છે. મહાદેવ મહાદેવ. પાછળથી ટ્રકે પણ છે. બાકી આ ભાઈ મોટા ક્રિએટર છે. મહાદેવ મહાદેવ. આ ભાઈને તો ઓળખતા જ હશે. હર હર મહાદેવ. ફાઇનલી ભાઈને ઘરે પહોંચી ગયા છે ને ભાઈએ પણ આપણું સ્વાગત કર્યું છે. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
બાકી ભાઈ છે કોડીનારના જ છે, બાકી બધા ભાઈઓ પણ છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. થઈ ગયા છે. બાકી નાઈ તો નાખ્યા છે, ધકતા પાણીથી નાય છે, વાંધો નથી થતો, એટલી બધી ઠંડી પણ નથી. બાકી તો તમારું નામ શું છે?
સુરેશભાઈ વાળા.
સુરેશભાઈ છે ભાઈ, આપણે કોડીનારના જ છે. તો ભાઈ જેટલો મોઢેથી બયાન નથી થતું એટલું હું કહેવા માંગુ એ જ ખબર નથી પડતી. કેમ કે આપણું ભાઈ ભવ્ય સ્વાગત કર્યું છે ભાઈએ, તો ધન્યવાદ.
મહાદેવ મહાદેવ. આવી ગયું છે ભાઈ, લોટલી છે, રોટલો છે, ભજીયા ને ભાઈ શાક ને કેટલા શાક છે, એટલું બધી કરે ખાલી બે એક શાક હોત તોય હાલે.
મહાદેવનું નામ લેવું નહીં ભાઈ.
હા ચાલો ભાઈ, હવે આપણે જમી લઈએ. આ રીતનો રૂમ છે ને અહીંયા આપણે સૂતા છે. બાકી આપણે અત્યારે કોડીનાર છે ને કાલે ભાઈ ગમે એમ થઈને આપણે સોમનાથ પૂગી જવાનું છે ને કાલે ભાઈ મેરો છે, એટલે તો લોકો પબ્લિક પણ એટલી બધી હશે ને, તો મને લાગતું નથી કે સોમનાથ પૂગી પણ પ્રયત્ન કરશું. 40 કિલોમીટર છે ને, આપણે અહીંથી આપણે સવારના વહેલા નીકળી જશું ને હાલવા જ મળશું, કેમ કે લોકો રોકે ને એની કારણે આપણે લેટ થઈ જાય ને, એટલે ગમે એમ થઈને આપણે 40-45 કિલોમીટર હવે રહ્યું છે ને સોમનાથ, ગમે એમ કરીને આપણે સોમનાથ પૂગી જવાનું છે. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.